એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ફ્રાન્સ અને અમેરિકાની સફળ મુલાકાત બાદ પ્રધાનમંત્રી narendra modi દિલ્હી પહોંચ્યા. નવી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી AmitShah એ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી Devendra Fadnavis સાથે બેઠક યોજી. રાજ્યમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠક. પ્રધાનમંત્રી narendra modi 23 ફેબ્રુઆરીના રોજ ઓલ ઇન્ડિયા રેડિયો પર MannKiBaat કાર્યક્રમમાં ભારત અને વિદેશના લોકો સાથે વિચાર શેર કરશે. આ તેમના માસિક રેડિયો કાર્યક્રમનો 119મો એપિસોડ હશે. મહાકુંભે ઇતિહાસ રચ્યો. અત્યાર સુધીમાં 500 કરોડથી વધુ ભક્તોએ પ્રયાગરાજ મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી. રાજ્યમાં પોલીસ ભરતી વધુ 14 હજાર પદ પર ભરતી કરવામાં આવશે. હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન સરકારનું સોગંદનામું. સપ્ટેમ્બર 2026 સુધીમાં 14,283 પદ ભરાશે. સીબીએસઈ ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા આજથી શરૂ. 42 લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે બોર્ડની પરીક્ષા. ટ્રમ્પ અને મસ્કે એક જ દિવસમાં 10,000 સરકારી કર્મચારીઓની નોકરી છીનવી. રણવીરે તેની સામે દાખલ ફરિયાદો રદ કરવા માટે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. આ મામલે રણવીરે ભારતના પૂર્વ ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડના પુત્ર અભિનવ ચંદ્રચૂડને પોતાના વકીલ પણ બનાવ્યા છે. રીચા ચઢ્ઢા આખરી સોમવાર નામની ફિલ્મ બનાવશે. સનમ તેરી કસમ ફિલ્મ રી રિલીઝ દરમિયાન બોક્સ ઓફિસ પર સારું કલેક્શન કરી રહી છે. દિગ્દર્શકો રાઘવ રાવ અને વિનય સપ્રુએ ફિલ્મની સિક્વલ પર કામ શરૂ કરી દીધી હોવાની જાહેરાત.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.